કોંગ્રેસના ત્રણ નેતાઓના વિરુદ્ધમાં ગાંધીનગરની કોર્ટ ધરપકડ વોરંટ ઇસ્યુ કરે છે અને તેમની હવા નીકળે છે અને તેમણે જે આરોપ લગાવ્યા હતા તેની તેઓ બિનશરતી માફી પણ માંગે છે. આ ઘટનાને લઈને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોઈ પણ રાજકીય પાર્ટીનો વ્યક્તિ હોય કે પછી કોઈ સમાજનો અગ્રણી હોય, તે ઘણીવાર એલફેલ બોલતો હોય છે અને ત્યારબાદ વિવાદ પણ ઊભા થતા હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ જાહેર જીવનમાં હોય અથવા સામાજિક જીવનમાં હોય તે સમયે તેણે બોલવાની મર્યાદા રાખવી પડે છે, અન્યથા તેમણે પણ આ કોંગ્રેસના જે નેતાઓ છે તેમના જેવી કોર્ટમાં માફી માંગવાનો પણ વારો આવી શકે તેમ છે. ઘટના છે માર્ચ બે હજાર બાવીસમાં, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના વિરુદ્ધમાં કોંગ્રેસના નેતાઓ આરોપ લગાવે છે કે તેમણે રાજકોટની એક જમીનમાં હેતુફેર કર્યો છે અને પાંચસો કરોડથી વધારેનું તેમણે અને અન્ય લોકોએ મળી કૌભાંડ આચર્યું છે. આ ઘટનાને લઈને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું તે સમયે પણ નિવેદન સામે આવે છે અને આ ઘટના છે તેને લઈને તે કહે છે કે કોંગ્રેસના નેતાઓ જે આરોપ લગાવ્યા છે તે બે બુનિયાદ છે અને તે મામલો લઈને પહોંચે છે ગાંધીનગર કોર્ટમાં અને બદનક્ષીનો કેસ દાખલ કરે છે. આ કોંગ્રેસના જે ચાર નેતા હતા, જેમાંથી પહેલા છે ગાંધીનગરમાં જે વિધાનસભા કાર્યાલયમાં બેસતા કોંગ્રેસના જે પક્ષ છે તેમાં અંગત મદદનીશ પ્રવીણ પરમાર, બીજા આરોપી હતા તે છે શૈલેષ પરમાર, વિપક્ષના તે સમયના નેતા સુખરામ રાઠવા અને ચોથા હતા સી જે ચાવડા. આ ચાર વિરુદ્ધ કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો અને તેમાંથી ત્રણ આરોપીઓ હતા તે કોર્ટમાં હાજર નહોતા થતા, તે કારણસર ગાંધીનગર કોર્ટે તેમના વિરુદ્ધમાં ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું હતું. ત્યારબાદ તે કોર્ટમાં હાજર થાય છે અને વિજય રૂપાણીની બિનશરતી તે લેખિતમાં માફી માંગતા કહે છે કે તેમણે જે આરોપ લગાવ્યા હતા તે માત્ર રાજકીય હતા, તેમના પાસે કોઈ પુરાવા નહોતા. ત્યારબાદ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે.
મેં મારા વકીલ દ્વારા નોટિસ આપી હતી કે તમે આ તમારા આક્ષેપો પાછા ખેંચો, પરંતુ ત્યારે રાજકીય રીતે એમને પાછા નહોતા ખેંચ્યા, એટલે મેં કોર્ટમાં બદનક્ષીનો દાવો માંડેલો અને એ કોર્ટમાં જ્યારે આગળ વાત ચાલી, છેલ્લે જજે એ કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ વોરંટ પણ કાઢ્યા અને કોર્ટમાં ઉપસ્થિત રહેવાનું જણાવવામાં પણ આવ્યું. અને ત્યાર પછી એ લોકો એ કીધું કે ભાઈ, અમારી પાસે કોઈ પુરાવા નથી અને અમે જે વાત કરી હતી એ અમે પાછી ખેંચીએ છીએ, માફી માગીએ છીએ. એટલે કોર્ટમાં જ છવ્વીસ તારીખે મુદત હતી, એ લોકો પણ હાજર હતા, હું પણ હાજર હતો. જજની જજની સામે એફિડેવિટ કરીને કોંગ્રેસના મિત્રોએ માફી માંગી છે. એટલે સ્વાભાવિક છે કે ત્યાં આ વિષય પૂરો થતો હોવાથી મેં કેસ પાછો ખેંચ્યો છે.
વિજયભાઈ, સુખરામ રાઠવા અને સીજે ચાવડા તો હવે ભાજપમાં છે.
નહીં, એમાં એવું છે, ભાજપમાં છે કે નથી એ મહત્વનું નથી. સવાલ રાજનીતિમાં જનતા વચ્ચે જે કોઈ નેતા ઉપર આક્ષેપ થતો હોય તો એને જનતા વચ્ચે એ વાતનો ખુલાસો કરવો જોઈએ, એના માટે લડત લડવી જોઈએ, નહીતર લોકો માને કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે. અને એ હેતુથી જ મેં કે ભાઈ રાજનીતિમાં કોઈ ગમે તેવા ધમધડા વગરના આક્ષેપો કરી અને રાજકીય રોટલા શેકવા પ્રયત્ન કરે એ ન ચાલે, અને એ હેતુથી મેં આ બદનસીબ દાવો કર્યો. ત્યાર પછી સીજે ચાવડા અને સુખરામભાઈના દીકરા ભાજપમાં આવ્યા, પરંતુ એ વસ્તુ ગૌણ છે. કોર્ટમાં જ એમને જ્યારે માફી માંગી છે એનો મતલબ એ થયો છે કે રાજનીતિમાં ઈમાનદારી એને ખોટી રીતે બદનામ ન કરવામાં આવે. પાંચ વર્ષ ઈમાનદારીથી કામ કર્યું છે અને એટલા જ માટે મેં કોર્ટમાં દાવો કર્યો હતો. કમનસીબે રાજકીય નેતાઓ ઉપર થતા આક્ષેપો અંગે કોર્ટમાં કોઈ બદનસીબ દાવા બહુ ઓછા થાય છે. ગુજરાતમાં ઘણા વખત પછી આ દાવો થયો અને એમાં કોંગ્રેસના મિત્રોએ ઘણા વખત પછી જ્યારે માફી માંગી છે, એટલે હું એમ માનું છું કે સત્યનો વિજય થયો છે.
વિજયભાઈ, રાજનીતિ રાજ
તમને બદનામ કરવા માટેનો એક ઈરાદો હોય.
બરાબર છે, એટલા માટે જ હતું ને એમાં માફી પત્રમાં પણ લખેલું છે કે ભાઈ રાજકીય રીતે અમે આક્ષેપો કરેલા, અમે માફી માંગીએ છીએ.
વિજય રૂપાણી કહી રહ્યા છે કે જ્યારે તમે જાહેર જીવનમાં હોય ત્યારે તમારે બોલવાની મર્યાદા રાખવી જોઈએ અને કોઈ પણ વ્યક્તિ પર જ્યારે તમે કોઈ આરોપ કે આક્ષેપ લગાવતા હોય તે સમયે તમારા પાસે કોઈ પુરાવા પણ હોવા જોઈએ. જાહેર જીવનમાં તે જોડાયેલા છે અને તેમના વિરુદ્ધ જે આરોપ લાગ્યા હતા તે કારણસર તેમણે કોર્ટમાં જવું પડ્યું અને તેમણે ત્યાં સુધી કહ્યું કે ગુજરાતની રાજનીતિમાં આવા બહુ ઓછા કિસ્સા બન્યા છે કે મામલો કોર્ટમાં પહોંચ્યો છે, પરંતુ તે સાચા હતા અને તે સત્યની જીત પણ થાય છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.